ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ગાંધીગ્રામ પોસ્ટે વિસ્તારમાંથી એક મહિલા રીમાબેન લાખાણી તથા તેમની છ વર્ષની ભત્રીજી સાથે પોતાના ઘરેથી નીકળ્યા બાદ તેઓ ઘરે ઘરે પરત ફરેલ નહીં. તેમના પરિવારજનો દ્વારા તેમની શોધખોળ કરવામાં આવેલ હતી, પણ તેઓ સફળતા મળેલ ન હતી તેઓને. જેથી પચીસ સાત બે હજાર પચીસના રોજ તેમના પિતા રિયાઝભાઈ લાખાણી દ્વારા તેઓની ગાંધીગ્રામ પોસ્ટેમાં ગુમ જાણવા જોગ નોંધવામાં આવેલ હતી. આ બનાવમાં એક નાની બાળકી ગુમ હતી, જેથી બનાવ ખૂબ ગંભીર હોય બનાવની ગંભીરતાને જોઈને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ફઈ રીમાબેન લાખાણી તથા તેમની ભત્રીજીને શોધવા માટે પ્રયત્નશીલ હતી. ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી એક ભાળ મળી હતી કે તેઓ એમપીના એમપીના ધાર જિલ્લાના બદનાવરમાં છે, જેથી તેઓને ત્યાં જઈને પરત રાજકોટ શહેર લેવામાં લાવવામાં આવેલ હતા. અહીંયા લાવ્યા બાદ જ્યારે રીમાબેન લાખાણીનું આ બાબતે નિવેદન લેવામાં આવેલ ત્યારે તેમને જણાવેલું હતું કે ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ત્યારે જ્યારે તેઓ તેમની ભત્રીજીને લઈને રેસકોર્સ ગયા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમની ભત્રીજીના ગળે ચાકુ રાખીને તેમનું તથા તેમની ભત્રીજીનું અપહરણ કરવામાં આવેલું હતું. શરૂઆતથી જ તેમની આ બાબત થોડી શંકાસ્પદ લાગતી હતી, જેથી તેમની ઊંડાણ પર પૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડેલ અને તેમને કીધું હતું કે તેમના ભાઈ રિયાઝભાઈ લાખાણી સાથે તેમને મિલકત સંબંધી ઝઘડા થતા હોય, જેથી તેમને જ તેમના વકીલ મિત્ર રાજવીરસિંહ પ્રહલાદસિંહ ઝાલાની મદદથી પોતાની જ ભત્રીજીનું અપહરણ કરેલ છે. અને આ બાબતે આ રીમાબેન લાખાણી તથા રાજવીરસિંહ વિરુદ્ધ પ્રનગર પોસ્ટેમાં સંલગ્ન બીએનએસની કલમથી ગુનો પણ દાખલ થયેલ હતો. ઉપરોક્ત ગુનામાં રીમાબેન લાખાણીને અટક કરવામાં આવેલ હતા. ત્યારબાદ ગઈકાલ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ રાજવીરસિંહ પ્રહલાદસિંહ ઝાલાને પણ એમપીના ધાર જિલ્લાના એમપીના સોરી ઉજ્જૈન જિલ્લાના બડનગરના ગીતા હોસ્પિટલમાંથી તેમને પણ પકડવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને આજે રાજકોટ લાવીને તેમની પણ અટક કરી પ્રનગર પોસ્ટે સોંપી અને વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
સાહેબ, આ લોકોને ખંડણી માગવાના હતા કે કઈ રીતે, કઈ તપાસમાં?
આજે વકીલ
આ બંને મેં કીધું એવી રીતે જ રિયાઝભાઈ લાખાણી સાથે અગાઉ મિલકત સંબંધી તેઓને ઝઘડા થતા હતા, જેથી તેમને છ મહિના પહેલાં આ રાજવીરસિંહ વકીલ તથા આ રીમાબેન લાખાણીએ બંને પ્લાન કર્યો હતો કે આ બાળકીનું અપહરણ કરી અને તેમના ભાઈ પાસે એવી રીતે ખંડણી માંગવી.
સાહેબ, આનો આનો શું રોલ હતો?
સાહેબ, આ
જે વકીલ છે એનો કોઈ આર્થિક લાભ છુપાયેલો હતો?
વકીલનો આમાં આર્થિક હિત છુપાયેલું હતું. હજી સુધી તપાસમાં વધુ આપણે એમના અત્યારે એમના રિમાન્ડ માટે નામદાર કોર્ટમાં મોકલ્યા છે. રિમાન્ડમાં વધુ પણ હજુ ખુલાસા થશે ત્યારે આપને જણાવવામાં આવશે.
આ જ્યારે અપહરણ અપહરણ જ્યારે કરવામાં આવ્યું, આ વકીલ ત્યાં છેક સુધી એના ભેગા જ હતા? કઈ રીતના ત્યાં પહોંચ્યા હતા એવું કઈ?
વકીલ તેમની સાથે જ હતા.
સાહેબ, ઉજ્જૈન હોસ્પિટલમાં કેમ હતા વકીલ?
વકીલે મેં કીધું તેવી રીતે ઉજ્જૈન જિલ્લાના બડનગરના ગીતા હોસ્પિટલમાં તેઓ આ જ્યારે એમને ખબર પડી કે પોલીસ એની પાછળ છે તો ત્યારે તેમને થોડું ઝેર પી લીધું હતું, પણ તેમની જ્યારે તબિયત સ્ટેબલ થઈ તો ડૉક્ટરની અને ત્યાં જિલ્લા ત્યાંના પોલીસની મદદથી પછી તેમને અહીંયા લાવવામાં આવે.
સાહેબ, અન્ય કોઈ આરોપીની સંડોવણી છે? કારણ કે જ્યારે ફરિયાદ નોંધાય છે તેમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે અન્ય એક શખ્સ હતો, તે પણ ત્યાં હતો.
આજે રાજવીરસિંહ ઝાલાને નામદાર કોર્ટમાં હાજર કરવામાં આવશે અને તેમને રિમાન્ડ માંગવામાં આવશે. તેથી ત્યારબાદ વધુ તપાસ તજવીજમાં જે પણ ખુલાસા થશે આપ લોકોને જણાવવામાં આવશે.
સાહેબ, આ અપહરણ જે થયું એનો મુખ્ય ભેજાબાજ આ એડવોકેટ છે તે કહી શકાય?
ના, આમાં બંનેનો હોય સરખો જ રોલ હોય સાહેબ, એમની ફઈ અને રાજવીરસિંહનો.
ઓકે.
ઓ.
ઓકે.